સુરતમાં જે આજે રાત્રે શહાદતની રાત છે, તે સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં, સુરતના કોટ વિસ્તારમાંથી અલગ અલગ વિસ્તારના જે તાજિયાઓ છે તે અહીં ઝાંપા બજારમાં નવાબ મહેલ ખાતેથી પસાર થઈ રહ્યા છે. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર દ્વારા અહીંથી શ્રીફળ વધારીને તાજિયાને આગળ વધારવાની કામગીરી ચાલી રહી છે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીં સુરત શહેરના કોટ વિસ્તારના તમામ તાજિયાઓ અહીંથી પસાર થઈ રહ્યા છે અને ચારે તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. તો જે સીપી સર સહિત એસીપી, ડીસીપી સહિત તમામ સુરત શહેરના એસઓજી, પીસીબી તથા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં અહીંથી તાજિયાઓને પસાર કરવામાં આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત છે, તાજિયા કમિટીના સભ્યો અહીં ઉપસ્થિત છે, તો સાથે શાંતિ સમિતિના પણ સભ્યો દ્વારા ખૂબ જ સારી અહીં તાજિયાને પસાર કરવા માટેની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીં ખૂબ જ સારી રીતે તાજિયા પસાર કરવામાં આવી રહ્યા છે. સુરતના અલગ અલગ જે સલાબતપુરા, મહિધરપુરા, ઝાંપા બજાર, મોટી ટોકીઝ વિસ્તારના જે તાજિયાઓ છે તે અહીં સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં નવાબ મહેલ થઈ પરત પોતાના સ્થાનક અહીંથી જઈ રહ્યા છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.
અને અહીંયા ટ્રેડિશનલી જો સુરત શહેરમાં ઝાંપા બજારથી નારિયેલ ફોડીને અને જ્યારે જો શહાદતના રાતના આપણા તાજિયાના પ્રોસેસન ચાલુ કરવામાં આવે છે, તો આ જ નિમિત્તે બધા અમારા પોલીસ અધિકારીઓ, અમારા તાજિયા કમિટી મેમ્બર, શાંતિ સમિતિ મેમ્બર કદીરભાઈ અને બીજી પૂરી ટીમો જો એ અહીંયા આજે હાજર છે. ત્યારે આ જો રાતમાં અલગ અલગ વિસ્તારોમાં જો એ ફરીને લોકો પોતપોતાના પટમાં સ્થાપિત કરશે તાજિયા અને આવતીકાલે બપોર પછી જો એ બપોર પછી આ બધા જો આપણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને જો મુખ્ય આપણા રાજમાર્ગ ઉપર છે અને ત્યાં બધા જો તાજિયા લગભગ 250 જેટલા નાના મોટા તાજિયાઓ નીકળશે જો એ અને લોકો જો આ શહાદતના દિવસ યાદ કરશે જો એ. તો સમગ્ર જો એ પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે અમારા કરીબ 4,500 જેટલા પોલીસ અને કરીબ જો 350 જેટલા અધિકારીઓ, પીએસઆઈથી માંડી જો સિનિયર અધિકારી સુધી તક બધા ડિપ્લોયડ છે. જો આ ડ્રોન કેમેરાઓ લાગેલા છે, સીસીટીવી કેમેરા છે, બોડી વોર્ન કેમેરા છે અને અમે લોકો એમરજન્સી લાઇટો પણ અમુક અમુક ધાબા પોઈન્ટ ઉપર લગાવે છે, જેથી ધાબા ઉપરથી વધારે સારી રીતે જો અમે સુપરવાઇઝ કરી શકીએ સમગ્ર વ્યવસ્થાને જો એ. અને આ સિવાય જેટલા બી એવા તથ્યો જો કોઈ કોમી ઇખલાસમાં નુકસાન નહીં કરે એના ઉપર બી ક્રાઇમ બ્રાન્ચ આપણા અલગ અલગ ઢંગથી કાર્યવાહી કરી રહી છે. જો પીક પોકેટર છે, જો એવા જો ભીડના લાભ લઈને જો લોકોના મોબાઈલ ફોન બી ચોરી કરતા હોય, આ સમગ્ર તમામ પોલીસ સ્ટેશનોમાં એના પાછળ જો ટીમો લગાડીને એના ઉપર બી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમારે બધા લોકોના અપીલ છે કે કોઈ પણ પ્રકારના કોઈ બી અગર મેસેજ, ખોટા મેસેજ ફેલાય છે, અફવા ફેલાય છે, એના કોઈ ધ્યાન નહીં આપે જોઈએ. પોલીસ છે, લોકો છે, અમે બધા લોકો કોમના લોકો સાથે મળીને ખૂબ સરસ માહોલમાં આપણા જો પૂરો તહેવાર પૂર્ણ કરી જોઈએ. અને કોઈને કોઈ પણ કોઈ તકલીફો હોય તો 100 નંબર ઉપર કોલ કરે. અમારી લોકોને બધા લોકોને હાજરી રહેવાના છે, એના ઉપર કોલ કરે જોઈએ. અને બધા લોકોને અમારે અપીલ છે કે એકબીજા સાથે મળી જોડીને આ તહેવાર જો સારી રીતે 2 દિવસ જો તહેવાર છે એના પૂર્ણ કરીએ.
સર, પોલીસ વ્યવસ્થા કયા પ્રકારની?
અમારા ટોટલ લગભગ જેટલા બી વિસ્તારમાં થવાના છે, જ્યાં ટ્રાફિક ડાયવર્ટ કરવાના છે, ધાબા પોઈન્ટ છે, ડી પોઈન્ટ ઉપર છે, જો એ રોડ ઉપરના પૂરા બંદોબસ્ત છે, ટ્રાફિકના અલાયદા બંદોબસ્ત છે, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો જ્યાં અમારા ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ત્યાં ડિપ્લોયડ છે જો એ. અને જે રીતે અમને બતાવ્યા કે અમે 4 કંપની એસઆરપી અને એક સીઆઈએસએફની કંપની, વધારેના 5 કંપની જો ડીજી સાહેબ તરફથી મળી છે, એના બી સ્પેશિયલી અમે ડિપ્લોયમેન્ટ કરીએ છીએ. જો એના બધા અગર તમે વાત કરીએ, paramilitary force, SRP, police, home guard બધા અગર મળે તો 6000 જેટલા લોકોના સમગ્ર ડિપ્લોયમેન્ટ જો એ પૂરા વ્યવસ્થા માટે રહેશે. અને તમામ લોકોને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવે છે કોનો શું ડ્યુટી છે, કઈ રીતે સારા સંકલન તાજિયા કમિટીના લોકો સાથે, જો અલગ અલગ જો તાજિયા છે એના આયોજકો સાથે મળીને સરસ રીતે જો આપણી વ્યવસ્થા પૂરા કરીએ.
સર, કમિટીને કયા પ્રકારની પોલીસ તરફથી સૂચના આપવામાં આવી?
આ કમિટીના જો આગેવાનો છે દર વખતેને જેમ ખૂબ મદદ કરતા રહે છે પોલીસ પ્રશાસનના, અને આ વખતે બી આ લોકો અલગ અલગ જો નાકા છે, અલગ અલગ જો વિસ્તાર છે, એના પોતપોતાના રીતે આપણી ડ્યુટી આ લોકો વહેંચણી કરી છે કે ત્યાં ઊભા થઈને પૂરી વ્યવસ્થામાં સુચારુ રૂપે ચાલે એના માટે તાજિયાને આગળ વધારવાના, બીજા કોઈ સૂચના હોય તો સૂચના આપવાના જોઈએ. તો આ તાજિયા કમિટીને તમામ જો ટીમો છે, લગભગ 21 જેટલા અમારા મેમ્બર છે ટીમમાં, આ બધા લોકોના અલગ અલગ કામ જો કમિટીએ વહેંચણી કરી છે અને આ લોકો પોલીસ સંકલનમાં રહીને તો પૂરી વ્યવસ્થા સારી રીતે જાળવશે.